સીતારામ બધાને. આજે જો ત્રણ વાગી જશે અને ધાબામાંથી આવીશું આટો મારવા, તો કપડાં ધોતી તો તો ધાબામાંથી આવી હતી કપડાં સુકવવા અને તો હવે જો નીચે જવું છે અને ત્રણ વાગી જશે, તો હવે નીચે જાવ. ઘણી વાર લાગી ગઈ, તો હવે નીચે જવું છે. અને વૈભવને જો રમતા થા નીચે, વૈભવને જો નીચે રમતા થા, તો હવે નીચે જવું છે.
મમ્મી, ધારણા મમ્મી ધાર
હા,
બે પીડા, એ બે પીડા ને એક મેં એમાં ખાધું, મારે હજી ખાવું છે.
વૈભવ કેમ જો વૈભવ? તો હવે રસોડામાં રસોડામાં આવી જશે. અને તો ચોમાસાનું ટાણું હોય ત્યારે તો ચોમાસામાં હુડિયા તો બધા હુડિયાના વેલા જો બધે સડી જાય. તો આ છે ઝીણા પાંદવાળા છે, એ હુડિયાના વેલા છે. તો એમાં જો મસ્ત હુડિયા આવશે. તો જો વૈભવને રમે છે અને અને જો અહીંથી પાડી દીધું છે વૈભવ. હા, તો જો બકાલું લઈ આવીશું. તો બકાલામાં જો સોળા લાવી, મસ્તીના સોળા છે, સરસ મજાના.
મમ્મી, ગાંઠિયાનું શાક
તો જો સોળા લાવી સૌ અને કારેલા લાવી. તો કારેલા ભાવે તો નહીં, પણ આમાં આમાં ગુણ ઘણા આવે, તો કારેલા ખાવા જોઈએ તંદુરસ્તી માટે. તો આજે તો કારેલાનું શાક બનાવવાનું છે સાંજે અને ગાંઠિયાને એવું ભરીને બનાવવાનું છે, ડુંગળીને બધું. જો ડુંગળીને એવું લેતી આવી, મસ્તીની ડુંગળી છે. અને તો આ સફરજન લાવીશું વૈભવ હાટું. તો જો વૈભવ જમે જ છે બેઠો બેઠો. તો આ સફરજન જો વૈભવને બહુ ભાવે, તો એની હાટું લેતી આવી.
વરસાદ તો છે જ અને વાદળા પણ બહુ જ છે. જો આજે બહુ વરસાદ, આમ વરસાદ હતો આજે થોડોક થોડો ઘણો. અને પાડી દેવાની છે આ દિવાલ. તો હવે વૈભવ વૈભવ ને ધ્રુવી ને આ ધાર્મિક જો આ કામ કરે છે દિવાલ પાડવાનું. વૈભવ રેવા દે, વૈભવ રેવા દે. જો આમ જો વૈભવ તો ધૂળ ઠલવી નાખે પાછો. એમ એમ કિરમાં ધ્રુવી અને એમ કિરમાન ભાઈ રેવા દે, રંબા દે ને ધ્રુવી, રંબા દે ને રોહે આગળ. તો રેવા દે ને બે હરતી નહીં ખાલી. તો આ દિવાલ જો પડી દીધી છે અને તો આ બાજુ થોડીક જગ્યા હતી અને આ બાજુ જગ્યા હતી, થોડી થોડી બે બાજુ હતી જગ્યા અને વસાળે દિવાલ હતી તો પાડી દીધી એટલે મસ્ત થઈ જાય ને એમ એ રીતે પાડી દીધી છે. અને આ વૈભવ જો રિહાય છે,
તે ધોવી ભરવા દે ને કોકને.
વૈભવ જો કામ કરે છે.
મમ્મી, ધાર્મિક ધાર્મિક તો
એ એટલે બધી ધૂળ ઉડાડોમાં.
લાઈ તો દે તો ધાર્મિક લાઈ દે ધાર્મિક.
જો વૈભવ એ કામ કરે છે.
લે બા ભગાવામાં અલે.
ધ્રુવી ઈ શું કરે? ધૂળ શું લેવા સારા?
એ હારો છે તો ની.
તો
ભૂખ લાગી દીધી તો પછી ખાતી.
તો કારેલા જો બફાવા મૂકી દીધા છે. આવી રીતે સકડા કરી નાખ્યા છે, આ રીતે સકડા કરી નાખ્યા અને જો બાફવા મૂકી દીધા છે મીઠું નાખીને. તો જો મીઠું નાખીને હવે ચાર સીટી વગાડી દઉં. તો સીટી વાગી ગઈ છે, ચાર સીટી તો વાગી ગઈ છે. તો હવે ઉતારી લઈએ. તો હવે કારેલા તો બફાઈ ગયા છે, તો હવે વઘારવાની તૈયારી કરું. તો જો કારેલા બફાઈ ગયા છે, સરસ મજાના જો કારેલા બધા સરસ મજાના જો કારેલા બફાઈ ગયા છે. તેલ જો આવી ગયું છે, તો મસ્ત તેલનો રાઈનો વઘાર કરી નાખવાનો.
પછી ડુંગળી નાખી દેવાની અને લસણની કળીઓ નાખી દેવાની વઘારીને. તો મીઠું નાખી દેવાનું સ્વાદ પ્રમાણે. તો લસણ ને ડુંગળીનો વઘાર કરી નાખ્યો છે.
લા, અહીંયા કંઈક મૂકી દેવાના હોય એ કઈ ના કઈ હોય. આ બધું નાખવાનું, આ આ ભજીયો ખાય ગયો.
અને હિંગ નાખી દેવાની, હળદરની હિંગ નાખી દેવાની.
મોટા કરતો ઝઘડો. એકડે મીને દસ વાગ્યા.
અને સ્વાદ પ્રમાણે મરચું નાખી દેવાનું. તો ગાંઠિયા તો ગાંઠિયા નાખી દીધા છે. તો મસ્ત મસાલો તો પાકી ગયો છે. તો હવે કારેલા છે, દબીને પાણી કાઢી નાખેલું છે, તો કારેલા નાખી દેવાના. તો મસ્ત કારેલાનું શાક બની ગયું છે અને આને હવે ઘડીક વાર પાકવા રહેવા દેવાનું. તો હવે ઘડીક વાર પાકી જાય ત્યાં હું સરસ મજાનું કારેલાનું શાક બની ગયું છે. અને મારું તો હવે ફેવરેટ શાક છે કારેલાનું શાક. સરસ મજાના નાના નાના.